ભુજમાં “Happy Family” જાહેર સત્સંગ સમારોહ યોજાશે. ગુરુવર્ય પરમ પૂજ્ય સત્યસંકલ્પદાસજી સ્વામીશ્રીના અમૃતવચન સાંભળવા ભક્તોમાં અનેરો ઉત્સાહ. ભુજ શહેરમાં આવતીકાલે રવિવારના સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે છ થી આઠ ત્રીસ કલાકે જુબિલી સર્કલ પાસે આવેલ ટાઉન હોલ ખાતે એસએમવીએસ સંસ્થાના ગુરુવર્ય પરમ પૂજ્ય સત્યસંકલ્પદાસજી સ્વામીશ્રીના “Happy Family” અન્વયે ભવ્ય જાહેર સત્સંગ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજ, કચ્છ સહિત જિલ્લાના ભક્તજનોને આ દિવ્ય સમારોહનો અણમોલ લાભ લેવા સંગઠન દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અઢાર ડિસેમ્બર ઓગણીસો એંસીના રોજ અમદાવાદ ઘનશ્યામનગર મંદિરે શ્રીજી મહારાજે મૂર્તિમાંથી પ્રગટ થઈ ગુરુવર્ય સ્વામીશ્રીને સ્વહસ્તે ભગવતી દીક્ષા આપી હતી અને આશીર્વાદ આપ્યા હતા કે “તું જે સંકલ્પ કરીશ તે સર્વ સંકલ્પો સત્ય થશે.” આ દિવ્ય ક્ષણ પછી સ્વામીશ્રી દેશ વિદેશમાં હજારો પરિવારોને સુખ શાંતિના માર્ગે દોરતા રહ્યા છે. America, Canada, London, Australia, Africa સહિત અનેક દેશોમાં વિચરણ કરીને ગુરુજીએ લાખો ભક્તોના જીવનમાં પરિવર્તન લાવ્યું છે. ગુરુવર્ય સ્વામીશ્રીનો ભુજ સાથે બેતાળીસ વર્ષનો વિશેષ સંબંધ છે. ઈસવીસન ઓગણીસો ત્યાસીમાં પ્રથમ વખત ભુજ પધારેલા સ્વામીશ્રીનો બે હજાર પંદરમાં ટાઉન હોલ ખાતે છેલ્લો કાર્યક્રમ યોજાયો હતો. દસ વર્ષ બાદ ફરી ભુજમાં તેમના દર્શન આશીર્વાદ મળવાના હોવાથી ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ યુગમાં ભૌતિક સગવડો વધતા છતાં પરિવારમાં આત્મીયતા, સંપ અને સુખ શાંતિ ઓછા થતા જતા હોય તેવા સમયમાં “Happy Family” જેવા મૂલ્ય આધારિત સત્સંગો પરિવારમાં આનંદ, સમજ, પ્રેમ અને સહકાર વધારવાનું માર્ગદર્શન આપે છે. સાસુ વહુ, પતિ પત્ની તેમજ ભાઈ ભાઈ વચ્ચેના અનેક પ્રશ્નો ગુરુજીઓને અમૃતવાણીથી હલ થયા છે. એસએમવીએસ પરિવાર દ્વારા ભુજ કચ્છના દરેક નાગરિકોને સપરિવાર સોળ નવેમ્બર રવિવારે સાંજે ભુજ ટાઉન હોલ ખાતે પધારી આ દિવ્ય લાભ લેવા હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. વધુમાં સ્વામીશ્રીએ વિગતો આપી હતી.
ખાસ આપણી આ એસએમવીએસ સંસ્થા એટલે સ્વામિનારાયણ મંદિર વાસણા અમદાવાદ સંસ્થા દ્વારા આપણું આ ભુજ નગર ખાતે આ એસએમવીએસ સ્વામિનારાયણ મંદિર એ નિર્માણ પામ્યું છે અને આ સંસ્થાના જે ગુરુવર્ય પરમ પૂજ્ય સત્યસંકલ્પ સ્વામી શ્રી આજે ભુજ નગર ખાતે સોળમી નવેમ્બર અને રવિવારે અહીં પધારી રહ્યા છે. અને સંસ્થાના ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીએ અત્યારે સમાજની અંદર પૈસો, સંપત્તિ અને લૌકિક બધી સગવડો ખૂબ વધી છે, પણ દિવસે દિવસે એક જ પરિવારમાં રહેતા બે, પાંચ, દસ વ્યક્તિઓ વચ્ચેના જે મન એકબીજાથી છેટા જઈ રહ્યા છે, એકબીજાના વિચારો જુદા પડી રહ્યા છે અને એને લઈને સમાજની અંદર, પરિવારોની અંદર જે આત્મીયતા, જે સંપ હોવો જોઈએ, જે એકબીજા સાથે મળીને રહી શકે એવી એકબીજાને જોઈને આનંદ થવો જોઈએ, એવી દિવસે દિવસે જે ઘરની ના સભ્યો વચ્ચેનું જે અંતર વધી રહ્યું છે અને એને લઈને અનેક પરિવારો આટલી બધી સગવડો હોવા છતાંય અનહેપી થઈ રહ્યા છે.
ભાઈ ભાઈ વચ્ચે, પતિ પત્ની વચ્ચે કે સાસુ વહુ વચ્ચેના જે ઝઘડા છે એ વધી રહ્યા છે અને એને લઈને સમાજની અંદર અનહેપી પરિવારોની સંખ્યા ખૂબ વધતી જઈ છે. અને એને લઈને આ સંસ્થાના ગુરુ પરમ પૂજ્ય સ્વામીશ્રી એમને સંકલ્પ કર્યો છે, છેલ્લા બે ત્રણ વર્ષથી એવી એક મિશન ચલાવી રહ્યા છે કે સમાજની અંદર આવા અનેક પરિવારો હેપી પરિવાર બને એ માટે ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીએ દેશ અને વિદેશમાં અત્યારે ઘણી બધી છેલ્લા બે ત્રણ વર્ષથી એવી મોટી મોટી જાહેર સભાઓ અને નાની સભાઓ દ્વારા સમાજની અંદર આવા અનેક જે પરિવારો છે એને ભેગા કરી હેપી પરિવાર માટે કેવી કેવી રીતે એમના જીવન બને, કેવા એવા ઉપાય આપીને, એવા ટ્રીપ્સ આપીને, હેપી પરિવાર બનાવવાના ઉપાયો આપીને આજે એને એવી સભાઓ દ્વારા અનેક પરિવારો હેપી બન્યા છે. ત્યારે ભુજના જે વાસીઓ છે, ભુજ વાસીઓને પણ આ કચ્છની અંદર પણ આ હેપી ફેમિલીની આવી મોટી સભા રવિવારે સોળ તારીખે સાંજે ટાઉન હોલ ખાતે છ થી નવ દરમિયાન રાખી છે, જેમાં સંસ્થાના ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી અહીં ભુજ ખાતે પધારી આ હેપી ફેમિલી સભામાં એમની અનુભવાત્મક અમૃતવાણીનો લાભ આપી અનેક જે નાગરિકો છે, અનેક ભુજના નાગરિકોને કેવી રીતે જીવન જીવવું જોઈએ, શું એવા ઉપાયો છે કે જેથી કરીને જે એકબીજા વચ્ચેનું અંતર વધ્યું છે એ ઘટે અને એકબીજા ઘરની અંદર સંપથી, આત્મીયતાથી જીવી શકે એવા ઉપાયો ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી એમની આ જે અમૃતવાણી છે એના દ્વારા બધાને ઉપાયો આપશે. અને આ ઉપાયોથી અનેક પરિવારો અત્યાર સુધી જોયું છે, હજારો પરિવારો હેપી બન્યા છે અને લાખો ભક્તો સુખી થયા છે. ત્યારે ભુજના નગર નાગરિકોને પણ અમે આમંત્રણ આપીએ છીએ કે આ ટાઉન હોલના આ પ્રોગ્રામમાં આપના પરિવાર સાથે આપ પધારો અને આવા મોટા પુરુષ, આવા સત્પુરુષ છે, ખાલી સાધુ કે સંત નથી, જેમને સ્વયં ભગવાને દીક્ષા આપી એવા મોટા સત્પુરુષ અહીં ભુજ ખાતે પધારે છે. એમના દર્શન કરે તો એમના વિચારો બદલાઈ જાય એવા મોટા સત્પુરુષ ને અહીં ભુજ ખાતે પધરામણી થઈ રહી છે, પધારી રહ્યા છે. અને ટાઉન હોલમાં ભુજના અને ચોવીસી અને આજુબાજુના ગામના તમામ રહીશોને અમારું હાર્દિક આમંત્રણ છે કે આ સભામાં પધારી એમની દર્શન આશીર્વાદનો લાભ લઈ આપણા જીવનમાં સુખી સુખીના દિવસો શરૂ થાય એવું અમે ભગવાનના અને ગુરુજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. જય સ્વામિનારાયણ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.